નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસરની જાગૃત નગરપાલિકા દ્વારા પ્રેસ કોન્ફરન્સ. જંબુસરના હાર્દસમા રિંગ રોડ અને અનેક પ્રજાને પજવતા પ્રશ્નો બાબતે જંબુસર નગરજનો તેમજ જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપતા સફારી જાગેલી નગરપાલિકા અને તેના હોદ્દેદારોએ પ્રેસ કોન્ફરન્સ કરી પ્રજાને ગોળ ગોળ જવાબ આપી ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટરો ભરતા જ નથી તેની કેસેટ વગાડી. જંબુસરવાસીઓને કોરોના કાળ એટલે કે માર્ચ બે હજાર વીસ અને સત્તરમી લોકસભાની ચૂંટણી એટલે કે બે હજાર ઓગણીસથી મૂંઝવતો આ રોડનો પ્રશ્ન દર વર્ષે ચોમાસામાં પાણી અને ખાડા તેમજ ચોમાસા સિવાય ધૂળની ડમરીઓથી પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે, ત્યારે નગરપાલિકા હાલની લોકસભા એટલે કે બે હજાર ચોવીસની લોકસભા અને આચારસંહિતાની વાત કરી ટેન્ડર પ્રક્રિયાની વાત કરે જનતાને લોલીપોપ આપી રહી છે. જંબુસર નગરપાલિકામાં આઠ વર્ષથી ભાજપની સરકાર છે તો ટેન્ડરને હમણાં લોકસભાની આચાર સંહિતા નડી, જે જંબુસરની ભોળી જનતા માટે પ્રશ્ન જ બની જાય છે. પીવાના મીઠા પાણી અને રખડતા ઢોરની સમસ્યા વર્ષોથી પ્રજાને મૂંઝવી રહી છે, જે પણ ભોળી જનતા માટે એક પ્રશ્ન જ બની જાય છે. સાથે ભાજપના હોદ્દેદારોએ કોંગ્રેસને કેન્દ્ર સરકાર જેવી વિકાસમાં રોડા નાખી જંબુસરના વિકાસને રૂંધનારી ગણાવી કોંગ્રેસીઓએ પબ્લિસિટી માટે પ્રેસ કોન્ફરન્સ કરી મીડિયામાં ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે એમ જણાવી જંબુસરની નગરપાલિકા શાસક પક્ષના હોદ્દેદારોએ કોંગ્રેસ પર કોંગ્રેસ પર ચાબખા ઝીક્યા હતા. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.